સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ અક્ષય નવમીના શુભ દિવસે બંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચાયેલા પ્રેરક ગીતને એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં દેશભક્તિના માહોલમાં સૌએ એક સૂરે ગાન કર્યું હતું આ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં વડોદરા મહાનગરના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ રાવપુરા વિધાનસભાના દંડક સહિત અનેક સ્થાનિક નગર સેવકો પક્ષના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્સાહભેર જોડાયા હતા આ સમુગાન દ્વારા તેઓ

રાષ્ટ્રીય સ્તરના સ્મૃતિ સમારોહનો જ એક ભાગ હતો કાર્યકર્તાઓએ અને નાગરિકોની મોટી હાજરીએ સાબિત કર્યું કે વંદે માતરમની પ્રેરણાદાયી હાકલ આજે પણ ભારતીયના હૃદયમાં રાષ્ટ્રભક્તિની જ્યોત પ્રજ્વલિત રાખે છે અને સમાજને એકતાના સૂત્રમાં બાંધે છે